તો સુરતમાં ટ્રોલી બેગમાંથી મૃતદેહ મળી આવવાના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના કોસંબામાં ટ્રોલી બેગમાં યુવતીના મૃતદેહ મળવાનો કેસ, પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. તો પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. સુરતમાંથી મૃતદેહ મળી આવ્યો હતો અને તેમાં પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. આજે આરોપીને સાથે રાખી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સાથે આરોપીને કાયદાનું પણ ભાન કરાવવામાં આવ્યું છે.
તારીખના રોજ તરસાડી નગરના કોસંબા રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પરથી ખાડામાંથી એક સુટકેસની અંદર પેક કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. ખાસ કરીને જે હત્યારો છે તેણે મહિલાની હત્યા કરી અને જે મૃતદેહને છે તે સુટકેસમાં પેક કરી અને તેને છે તે રોડની બાજુમાં ખાડામાં નાખી દીધો. હાલ છે તે કોસંબા પોલીસ હત્યારાને લઈને આવી છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે મહિલાની હત્યા થઈ હતી તે મહિલાનું ગળું દબાવીને હત્યા કરી નાખવામાં હતી અને ત્યારબાદ છે તે આ જે આરોપી છે, હત્યારો છે, તેણે તે મૃતદેહને સુટકેસમાં પેક કરી અને ખાડામાં નાખી દીધો. ખાસ કરીને બંને વચ્ચે છે તે છેલ્લા 8-9 મહિનાથી પ્રેમ સંબંધ હતો. જ્યારે આરોપી જે છે તે દિલ્હી ખાતે હોટલની અંદર નોકરી કરતો હતો, તે દરમિયાન સોશિયલ મીડિયા થકી બંને વચ્ચે મુલાકાત થઈ હતી, ઓળખાણ થઈ હતી અને ત્યારબાદ આ ઓળખાણ છે તે પ્રેમમાં પરિણમી હતી. ત્યારબાદ છે તે આ હત્યારો સુરત જિલ્લાના તરસાડી નગર ખાતે આવી પહોંચ્યો હતો અને અહીં છે તે મિલમાં નોકરી કરી રહ્યો હતો અને જે મહિલા છે તે વારંવાર અવારનવાર છે તે અહીં તરસાડી ખાતે આ જે હત્યારો યુવાન છે તેને મળવા માટે આવતી હતી. તે દરમિયાન આ મહિલા જે છે તે આ યુવક પર શંકા હતી કે આ યુવાનનું છે તે હત્યારાનો છે તે અન્ય કોઈ મહિલા સાથે પણ છે તે પ્રેમ સંબંધ છે અને જેને લઈને જે મહિલાની હત્યા થઈ હતી તે આ યુવકને લગ્ન કરવા માટે સતત દબાણ કરી રહી હતી અને જેને લઈ કંટાળીને આ યુવકે છે તે મહિલાની હત્યા કરી નાખી હતી. ખાસ કરીને દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે હાલ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, કઈ રીતે યુવકે મહિલાની હત્યા કરી હતી, કઈ રીતે રૂમ પર એની હત્યાને અંજામ આપ્યો હતો, તે તમામ પૂછપરછ હાલ છે તે પોલીસ છે તે હત્યારા પાસેથી કરી રહી છે અને ઘટનાનું છે તે રિકન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. Indramal Shah, ABP Asmita, Surat.
તેને ડિટેક્ટ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલી. તે આરોપીનું નામ રવિ શર્મા હોય, જેનું આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોવાથી આરોપી રિમાન્ડ પર હોય અને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન કરવાનો મુખ્ય ધ્યેય એ હતો કે આરોપી વિરુદ્ધ પુખ્તો પુરાવો મળે મજબૂત, જેથી આરોપીને વધુમાં વધુ સજા થાય તે માટે રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવેલું હતું.